કંઈક તો વાત હશે જ ને શ્રદ્ધા અને પ્રેમ ભક્તિમાં, કંઈક તો વાત હશે જ શ્રદ્ધા અને પ્રેમ ભક્તિમાં, નહીતર સુદામાની ત્રેવડ નહોતી કે કૃષ્ણથી એના પગ ધોવડાવે. અખિલ બ્રહ્માંડનો એ અધિપતિ, એ લક્ષ્મીપતિ રોઈ રોઈને સ્વાગત કરતો હતો, મારો સુદામો આવ્યો છે, મારો સુદામો આવ્યો છે, મારો સુદામો આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું અંકિતા સોનેજી અને આપ સૌ નિહાળો છો GTPL ભક્તિ ઉપર દિવ્ય હિંડોળા દર્શન. આપ સૌ આવી જ રીતના દર્શન કરતા રહેજો અને GTPL ભક્તિની ટીમ અવિરત આપ સૌને દર્શન કરાવતી રહેશે.
હા, વાલો લાગે મને નંદ બાવાનો નેહ જો, વાલો લાગે મુને, વાલો લાગે મુને નંદ બાવાનો નેહ જો, જશોદા માનો વાલો મીઠડો ખોડલો, આવા જશોદા માનો વાલો મીઠડો ખોડલો. હા, વાલી લાગે મને જમુના કેરો ઘાટ જો, વાલો લાગે મુને જમુના કેરો ઘાટ જો, કદમની વાલી રે મીઠડી છાયડી, આવા કદમની વાલી રે મીઠડી છાયડી. હા, આ વાલા લાગે મુને ગોપીઓ કેરા ગીત જો, વાલા લાગે મુને, વાલા લાગે આવા ગોપીઓ કેરા ગીત જો, ઠાકરને વાલો રે એનો ઠબકો. આવા ઠાકરને વાલો રે એનો ઠબકો. હા, વાલો લાગે મુને ગાયોનો ગોવાળ જો, વાલો લાગે મુને ગાયોનો ગોવાળ જો, કામધેનુ ના વાલા મીઠડા દૂધડા, આવા કામધેનુ ના વાલા મીઠડા દૂધડા.
અરે હે કાનુડા, હે કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી. અરે હે કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી. કાળો તો મેહુલિયો ને ધરતી છે ગોરી. અરે કાળો તો મેહુલિયો ને ધરતી છે ગોરી. કોઈ પૂછે તો કેજો, કોઈ પૂછે તો કેજો કે વીરુડી જોડી રે. એ કાનુડા, અરે હો કાનુડા, એ કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી. કાના કાના કાના, એ કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી.
આહા.
વિશ્વવંદનીય વૈષ્ણવાચાર્ય શ્રી દ્વારકેશલાલજી મહોદય શ્રી કડી અમદાવાદ શ્રીના ચરણ કમળમાં દંડવત પ્રણામ. ઘણા સમયથી જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહેલા જે હિંડોળાનો પ્રારંભ અષાઢ વદ બીજથી થયો છે, આજે લગભગ 12 દિવસ થઈ ગયા. શ્રાવણ વદ બીજના દિવસે હિંડોળા વિજય થાય છે. એમાં વિવિધ પ્રકારના હિંડોળા થતા હોય છે, જેવા કે ફૂલના મંદોળા હિંડોળા થતા હોય છે, સૂકા મેવાના હિંડોળા થતા હોય છે, એલચીના હિંડોળા થતા હોય છે, સોસની ઘટાના હિંડોળા થતા હોય છે. આ બધા વિવિધ પ્રકારના હિંડોળાનું પણ એક મહત્ત્વ હોય છે. છેલ્લા ઘણા વર્ષોથી GTPL ચેનલ, ભક્તિ ચેનલ જે અમારે ત્યાં આગળ આવતા હોય છે, આ વર્ષે પણ એમને અમારે ત્યાં આવી અને બધાને લાભાર્થિત કર્યા છે. તારીખ 20/7/2025ના રોજ રવિવારને સાવન ભાદોના હિંડોળા હતા. તે સમયે ઘણું વૈષ્ણવ હતું. અંદાજિત નહીં તો આ એરિયાની અંદર લગભગ લગભગ 5 થી 6 હજાર વૈષ્ણવ હતું. આ અમારી હવેલી પુષ્ટિમાર્ગી હવેલી છે, જે ભુયંગદેવ ચાર રસ્તા સોલા રોડ ઉપર આવેલી છે. અહીંયા સવારથી જે કંઈ બહેનો હોય છે એ એમનો નિસ્વાર્થ ભાવે સેવા આપતા હોય છે. જેવા કે સવારે 6:15 વાગ્યાની અંદર બુહારીની સેવા આપનારા બહેનો આવતા હોય છે. જે બુહારીની અંદર જે બુહારી પણ આપણે ત્યાં એક મહત્ત્વનું છે, એ બુહારીની સેવા આપવી પણ એક મહત્ત્વની છે. એ બુહારીની સેવા પણ આપણે ત્યાં આગળ આપતા હોય છે. ત્યારબાદ સવારે ટોકરીની સેવા, લીલા મેવાની સેવા કરવાવાળા બહેનો પણ સમયસર આવી જતા હોય છે. ત્યારબાદ બપોરે ફૂલઘરની સેવા, મેવાની સેવા અને ભંડારઘરની સેવા એ પણ આપનારા બહેનો ઉત્તમ વસ્તુથી એ થયેલા હોય છે, એટલે ઘણું સારું રહે છે એમનાથી. અમારી હવેલીની અંદર સેવા આપનાર ભાઈઓ પણ એટલો જ અમને સહકાર આપતા હોય છે. અમારે હવેલીની અંદર જે જેશ્રી પણ પધારતા હોય છે અને મીમાંસા બેટીજી એવં ભક્તિરાજા બેટીજી પણ હિંડોળામાં પધારતા હોય છે. આ વર્ષે પણ પધારશે અને એમનો લાભ, એમના વ્રતનામૃતનો લાભ બધા વૈષ્ણવને મળે છે, જે ઘણી સારી સાઇન છે.
એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ ઉતારા દેશુ ઓરડા, ઉતારા દેશુ ઓરડા, દેશુ મેળી ના મોલ રાઈ રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ દાતણ દેશુ દાડમી, દાતણ દેશુ દાડમી, દેશુ કડી એલ કાંગ રાઈ રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ નાવણ દેશુ કુંડિયા, નાવણ દેશુ કુંડિયા, દેશુ જમના નીર રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે.
કૃષ્ણાય નમઃ. નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાય અદ્ભુત કર્મણે રૂપ નામ વિભેદેન જગત ક્રીડતિ યો યતઃ. શ્રી ગોવર્ધન પ્રભુ, શ્રી કલ્યાણરાય પ્રભુ ના શ્રાવણ માસમાં વિશેષ હિંડોળા ઉત્સવનું આપણે સૌ આનંદ લઈ રહ્યા છે. ત્યારે આજે વિશેષ હરિયાળી અમાવસના દિવસે, જ્યારે હરિયાળી અમાવસ એટલે કે હિંડોળા ઉત્સવમાં સર્વપ્રથમ ઉત્સવ એ હરિયાળી અમાવસનું છે, કે જે હિંડોળાના દિવસોમાં પ્રથમ ઉત્સવ રૂપે આજે ઉજવાય છે. સાથે હરિયાળી અમાવસ વિશેષ પુષ્ટિ માર્ગમાં એક લૌકિક ભાવના એવી પણ છે કે જ્યાં બધા જ કિસાનો છે એ કિસાન વર્ગને પ્રોત્સાહન મળે, ખેતીવાડીમાં એમનું સારું થાય, આગળ સારું અનાજ ઉગાઈ શકે અને એના પ્રોત્સાહન માટે એક હરિયાળી અમાસનો દિવસ છે. બીજું, પુષ્ટિમાર્ગીય ભાવનાથી શ્રી યમુનાજીની પુલિનમાં તટના પાસે જ્યાં બધા જ વ્રજભક્તો ગોપીજનો જ્યાં વિરહાતુર બન્યા છે અને વિરહાતુર બની અને પ્રભુ મિલનની ભાવના છે, બધા જ હરા વસ્ત્રમાં આવી અને વનોમાં ઠાકોરજીની પ્રતીક્ષા કરી રહ્યા છે અને વન ઉપવનમાં જે પણ લતા પતાઓ છે, વૃક્ષ પતાઓ છે, એ બધાને એકત્રિત કરી અને ઝૂલો હિંડોળો સિદ્ધ કર્યો છે અને ઈચ્છા કરે છે કે પ્રભુ પધારે તો અમે ઠાકોરજીને હિંડોળા ઝુલાવીએ. એવી અદ્ભુત આ હરિયાળી અમાસની ભાવના પુષ્ટિ માર્ગમાં વિશેષ ઠાકોરજી પણ આજે વિશેષ કાચની અને ટિબારો ધરે છે. સાથે આજે વિશેષ કરીને પુષ્ટિ માર્ગમાં કલ્યાણ પુષ્ટિ હવેલીના આંગણે ઠાકોરજીએ આજે ફૂલના શૃંગાર ધર્યા છે, મુકુટ કાચના શૃંગાર ધરી અને વિશેષ આજે હિંડોળામાં બિરાજ્યા છે. તો આ દિવ્ય શ્રાવણ માસમાં આપણે પણ સૌ ઠાકોરજીને ખૂબ લાડ લડાવીએ, આપણા ઘરમાં પણ ઠાકોરજીને ઝુલાવીએ અને આ શ્રાવણ માસનો આનંદ લઈએ. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। गले में बैजंती माला, बजावे मुरली मधुर बाला। श्रवण में कुंडल झलकाला, नंद के आनंद नंद लाला। गगन सम अंग कांति काली, राधिका चमक रही आली। लतन में ठाढ़े बनमाली, भ्रमर सी अलक कस्तूरी तिलक, चंद्र सी झलक ललित छवि श्यामा प्यारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
कनकमय मोर मुकुट बिलसै, देवता दर्शन को तरसै। गगन सो सुमन राशि बरसै, बजै मुरचंग मधुर मृदंग, ग्वालिनी संग अतुल रति गोप कुमारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
जहाँ ते प्रगट भई गंगा, सकल मलहारिणी श्री गंगा, स्मरण ते होत मोह भंगा। बसी वसीस जटा के बीच, हरे अघ कीच, चरण छवि श्री बनवारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
चमकती उज्ज्वल तट रेणु, बज रही वृंदावन बेनु, चहूँ दिशि गोपी ग्वाल धेनु, हसत मृदु मंद चांदनी चंद, कटत भव फंद, टेर सुनु दीन दुखारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
मैत्री की राह दिखाने को, मैत्री की राह दिखाने को और सबको सुख मार्ग पर लाने को भगवान श्री कृष्ण ने भगवत गीता का ज्ञान दिया है, दुख को सुख में बदलने को। कर भरोसा तू उस पवित्र ज्ञान का, कर ले भरोसा तू उस पवित्र ज्ञान का, और बस हो जा तू द्वारिकाधीश की शरण को, બસ તું હો જા દ્વારિકાધીશ કી શરણ કો. બંધુઓ, આજના આ ખાસ દિવસે આપ સૌએ દિવ્ય હિંડોળા દર્શન નિહાળ્યા છે GTPL ભક્તિ ઉપર. આપ સૌ આવી જ રીતના GTPL ભક્તિ ઉપર આપના વહાલા ઠાકરને નિહાળતા રહેજો અને GTPL ભક્તિની ટીમ અવિરત આપ સૌને આપના વહાલા ઠાકરને મળાવતી રહેશે. હાલ રજા આપશો. જય શ્રી કૃષ્ણ.